નમસ્કાર દર્શક મિત્રો, આ સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના જલાલપોર ખાતે આવેલી વૈષ્ણવોની હવેલીનો આજે ઓગણીસમો પાટોત્સવ છે અને જ્યારે ઓગણીસમો પાટોત્સવ છે ત્યારે રંગે ચંગે આ પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ખૂબ જ મોટી સંખ્યાની અંદર વૈષ્ણવો જે ખરા અહીં પધારી ચૂક્યા છે. શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને હાલ રાસ ગરબા પણ ચાલી રહ્યા છે. તો ત્યારે મધુભાઈ કથિરિયા કે જો અગ્રણી છે એમની સાથે વાતો કરીશું અને જાણીશું કે કઈ રીતેનું આયોજન કરવામાં આવ્યું છે. મધુભાઈ, કઈ રીતેનું આયોજન છે ઓગણીસમા પાટોત્સવ નિમિત્તે?
આજે જલાલપુર વિસ્તારના વૈષ્ણવ સમાજ દ્વારા આ ગોવર્ધનનાથ હવેલીમાં ઓગણીસમાં પાટોત્સવની ઉજવણી ધામધૂમથી થઈ રહી છે. અગાઉ પણ એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં હતી, આજે પણ શોભાયાત્રા કાઢી અને ભગવાનને રંગેચંગે અહીંયા વિધિ પૂજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં અમારા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા છે અને ખાસિયત એ છે કે સૌરાષ્ટ્રની સંસ્કૃતિ હોય, દક્ષિણ ગુજરાતની સૌરાષ્ટ્રી હોય કે મુંબઈની સંસ્કૃતિ હોય, ધર્મની સાથે લોકો જોડાયેલા રહ્યા છે અને એના થકી એકતા, સહકાર, સંપની ભાવના જળવાઈ રહી છે. આજે આ સનાતન ધર્મનો જે ભાવ છે એ ભાવ અહીંયા તમને દેખાઈ આવે છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો જમણવાર પણ કરશે, અહીંયા ભગવાનનું રંગેચંગે પૂજન થશે અને જાત જાતના કાર્યક્રમો પણ અહીંયા થઈ રહ્યા છે. ત્યારે ખૂબ આનંદ અને ઉત્સાહની લાગણી આ સમાજના ભાઈઓ બહેનોમાં જોવા મળી રહી છે. ખાસ કરીને વૈષ્ણવ સમાજના લોકો થનગની રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં તન, મન અને ધનથી સેવા આપી રહ્યા છે. આમાં કોઈને કહેવું પડતું નથી કે તમે અહીંયા આવીને સેવા કરજો. તનથી ઘસાય છે, મનથી ઘસાય છે અને ધનથી પણ ઘસાય અને આ ભવ્ય આયોજન સંસ્કૃતિને ટકાવી રાખવા માટેનું આયોજન આ સંપ્રદાય દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર વૈષ્ણવ સમાજને સમગ્ર સમાજ તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તમે જુઓ એ પ્રમાણે કે માત્ર એટલું જ નહીં પણ સાથે તમે જોશો તો એમના વસ્ત્રો જે ખરા એ વસ્ત્રો પણ તમે જોશો તો સરસ મજાના વસ્ત્રો પહેર્યા છે. વૈષ્ણવ સંપ્રદાય જે ખરી એ વૈષ્ણવ સંપ્રદાયની અંદર જે વસ્ત્રો આવતા હોય એ પ્રમાણે ધોતી, એ પ્રમાણેની આ જે કફની અને એ પ્રમાણેના વસ્ત્રો ધારણ કર્યા છે. તો ત્યારે સમાજના આગેવાન સાથે વાત કરીશું, કેવા કેવા પ્રકારના આજે અને ગઈકાલે કાર્યક્રમો કરવામાં આવ્યા હતા?
અહીં ગોવર્ધનનાથજીનો ઓગણીમો પાટોત્સવ જ્યારે આપણે મનાવી રહ્યા છીએ ત્યારે બધી જ્ઞાતિના સાથે લઈને સનાતન ધર્મને અનુકરીનો પોશાક અને રાસ ગરબા અને સનાતનીનું મોટું ગૌરવ અમે અનુભવીએ છીએ, એવું ગોવર્ધનનાથજીનો પાટોત્સવ ઉજવીએ છીએ.
તો ગોવર્ધનનાથજી હવેલીના ઓગણીસમા પાટોત્સવ નિમિત્તે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે જ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે પણ ગોવર્ધનનાથજીના દર્શન કર્યા હતા. દર્શન શરૂ થતાની સાથે જ એમણે દર્શન કર્યા હતા અને વિશેષ હાજરી આપી હતી. તો આ પ્રમાણે ઓગણીસમો પાટોત્સવ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે. તમે જુઓ એ પ્રમાણે જ કે એટલું જ નહીં પણ સાથે આજે આર કે પાનસુરિયા સાંસ્કૃતિક ભવન ખાતે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે જેની અંદર લગભગ પાંચથી સાત હજાર વૈષ્ણવો જે ખરા એ મહાપ્રસાદી ગ્રહણ કરશે. સાથે તમે જુઓ, ખૂબ જ મોટી સંખ્યાની અંદર આ જલાલપોરની જે વૈષ્ણવ સંપ્રદાયની હવેલી છે એ હવેલી ખાતે સૌ કોઈ ભક્તો આવી પહોંચ્યા છે. બહેનોએ પણ એક સરખા પહેરવેશો પહેર્યા છે. તમે જોશો તો બહેનો પણ રંગે ચંગે રાસ રમ્યા છે અને લાલાને મનાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. તો આ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહેશું. તમે જુઓ એ પ્રમાણે કે ખૂબ જ મોટી સંખ્યાની અંદર વૈષ્ણવ સંપ્રદાયના જે અનુયાયીઓ છે, જે ભક્તો છે એ આજે જલાલપોર ખાતે વૈષ્ણવ હવેલી ખાતે આવી પહોંચ્યા છે અને આ ઓગણીસમો પાટોત્સવ હતો હવેલીનો અને એ હવેલીના ઓગણીસમા પાટોત્સવની અંદર ગઈકાલે પણ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અને સાથે જ આજે પણ ઘણી બધી સવારથી જ જો વાત કરવામાં આવે તો પૂજા અર્ચના કરવામાં આવી, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે તમે જુઓ તો એક ભવ્યથી ભવ્ય અત્યારે એક નગર યાત્રા પણ યોજવામાં આવી હતી અને નગર યાત્રા પૂર્ણ થઈ અને હવેલી ખાતે વળી પાછી આવી પહોંચી છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।